પ્રભુ ઈસુની જય મિત્રો. પ્રિય મિત્રો, આજે આપણે ઈશ્વરના જીવંત વચન ઉપરથી શીખવા જઈ રહ્યા છીએ. તો પહેલું વચન છે માથ્થી અધ્યાય એકવીસ કડી અઢારથી બાવીસ. સવારમાં પાછા શહેરમાં આવતા ઈસુને ભૂખ લાગી એટલે રસ્તા પાસે એક અંજીરનું ઝાડ જોઈ પાસે જઈને જુએ છે તો પાંદડા સિવાય તેના પર કશું ન હતું. તેમણે ઝાડને કહ્યું, તને હવે કદી ફળ નહીં આવે. અને એકાએક અંજીરનું ઝાડ સુકાઈ ગયું. આ જોઈને શિષ્યો અચંબો પામી કહેવા લાગ્યા, અંજીરનું ઝાડ એકાએક કેમ સુકાઈ ગયું? ઈસુએ તેમને જવાબ આપ્યો, હું તમને ખાતરીથી કહું છું કે જો તમે શ્રદ્ધા રાખો ને શંકા ન સેવો તો અંજીરના ઝાડને મેં કર્યું તે તમે કરી શકશો. એટલું જ નહીં, પણ જો તમે આ પર્વતને કહો કે ઉઠ અહીંથી ને પડ દરિયામાં, તો તેમ પણ થશે. અને જે કંઈ તમે પ્રાર્થનામાં શ્રદ્ધાપૂર્વક માંગશો તે તમને મળશે. પ્રિય મિત્રો, અંજીરનું ઝાડ એક મોટો શિખામણ આપે છે. બહારથી તે હરિયાળું, તાજું અને સુંદર લાગતું હતું, પરંતુ જ્યારે ઈસુએ તેમાંથી ફળ શોધ્યા ત્યારે ત્યાં કશું ન હતું. એ જ રીતે આપણા જીવનમાં પણ હોઈ શકે છે. અમે બહારથી ધાર્મિક દેખાઈએ, પ્રાર્થના કરીએ, ચર્ચ જઈએ, પરંતુ જો આપણા જીવનમાં આત્મિક ફળ નથી, એટલે કે પ્રેમ, દયા, કરુણા, ક્ષમા, શાંતિ અને વિશ્વાસ, તો આપણે ફક્ત પાંદડા જેવા છીએ. ઈસુ કહે છે કે ફળ વગરનું જીવન નિષ્ફળ છે. માત્ર બહારથી ભક્તિથી કામ નહીં ચાલે, પરંતુ હૃદયથી બદલાવ જરૂરી છે. પવિત્ર બાઇબલમાં ગલાતિયાના ગ્રંથમાં અધ્યાય પાંચ કડી બાવીસમાં લખ્યું છે કે આત્માનો ફળ છે પ્રેમ, આનંદ, શાંતિ, સહનશીલતા, દયાળુતા, ભલાઈ, વિશ્વાસ, નમ્રતા અને સંયમ. આ ફળો ઈશ્વર ઈચ્છે છે કે આપણા જીવનમાં દેખાય. ઈસુએ શિષ્યોને કહ્યું કે જો તમારે શ્રદ્ધા છે અને શંકા નથી તો પર્વતને પણ દરિયામાં ફેંકી શકો. આનો અર્થ એ નથી કે આપણે ખરેખર પર્વત ખસેડી નાખીશું, પણ એ દર્શાવે છે કે શ્રદ્ધાથી અશક્ય વસ્તુઓ શક્ય બને છે. જ્યાં માનવીનું જ્ઞાન, શક્તિને સાધન સમાપ્ત થાય છે, ત્યાં ઈશ્વરની શક્તિ શરૂ થાય છે. આજે આપણા જીવનમાં ઘણા પર્વતો હોઈ શકે છે. મુશ્કેલીનો પર્વત, બીમારીનો પર્વત, પાપનો પર્વત, આર્થિક તંગીનો પર્વત, તૂટેલા સંબંધોનો પર્વત. ઈસુ કહે છે કે જો આપણે પ્રાર્થના કરીએ અને શ્રદ્ધા રાખીએ તો આ બધા પર્વતો ઈશ્વર દૂર કરી શકે છે.
આજનું બીજું વચન યશાયા અધ્યાય પંચાવન કડી ત્રણથી સાત. હું કહું છું તે સાંભળો, મારી પાસે આવો, મારું સાંભળશો તો જીવન પામશો. હું તમારી સાથે કાયમનો કરાર કરીશ. જે કરાર કરવાનું મેં દાવીદને વચન આપ્યું હતું તે તમારા ઉપર કરીશ. મેં તેને લોકોની આગળ મારો સાક્ષી બનાવ્યો હતો, તેને પ્રજાઓનો નેતાને શાસક બનાવ્યો હતો. તમે પણ અજાણી પ્રજાઓને હાકલ કરશો અને તે અજાણી પ્રજાઓ તમારી પાસે દોડી આવશે. મારે તમારા ઈશ્વરને પ્રતાપે આ બનશે. હું ઇઝરાયલનો પરમ પવિત્ર ઈશ્વર તમને મહિમાવંત બનાવીશ. પ્રભુ જડે એમ છે ત્યાં સુધીમાં તેને શોધી કાઢો, તે નજીક છે ત્યાં સુધીમાં તેને પુકારો. દુષ્ટ માણસો પોતાનો રસ્તો છોડી દે ને પાપીઓ પોતાના પાપી વિચારો છોડી દે. તેઓ પ્રભુને ચરણે પાછા ફરે, એ તેમના ઉપર દયા કરશે. આપણા ઈશ્વરને ચરણે પાછા વળે, તે ક્ષમા કરવા બેઠો છે. આ પવિત્ર વચનમાં ઈશ્વર આપણને બોલાવે છે કે મારી પાસે આવો, હું તમને કાયમી કરાર આપીશ. જે દાવીદને વચન આપ્યું હતું તે તમારા પર થશે. પ્રભુને શોધો જ્યાં સુધી તે મળે છે. દુષ્ટ માણસ પોતાનો માર્ગ છોડે ને પ્રભુ તરફ વળે, કારણ કે ઈશ્વર ક્ષમા કરવા તૈયાર છે. આજના આ પવિત્ર વચનમાં ઈશ્વર સ્પષ્ટ કહે છે કે માણસ પાપમાં ખોવાયો છે, પાછો બોલાવે છે. ઈશ્વર ક્યારેય થાકતા નથી, તેઓ હંમેશા આપણને દયા કરવા તૈયાર છે. તેઓ કહે છે, દુષ્ટ માણસ પોતાનો રસ્તો છોડી દે, પાપી પોતાનો વિચાર છોડી દે ને પ્રભુ તરફ વળે. એટલે ઈશ્વરનું રાજ્ય મેળવવા માટે પશ્ચાતાપ જરૂરી છે, ફળદાયી જીવન માટે વિશ્વાસ જરૂરી છે અને આશીર્વાદ મેળવવા માટે પ્રાર્થના અને આજ્ઞા પાલન જરૂરી છે. પ્રિય મિત્રો, આ બે વચનો આપણને સ્પષ્ટ માર્ગ બતાવે છે. વિશ્વાસથી ભરેલું જીવન જીવો, શંકા છોડો અને પ્રાર્થનામાં ટકી રહો. પાપ છોડીને પ્રભુ તરફ પાછા આવો, આત્મિક ફળો ઉત્પન્ન કરો. જો આપણે આ માર્ગ પર ચાલીએ તો નિશ્ચિત રૂપે ઈશ્વરનું રાજ્ય આપણો વારસો બનશે. આ બંને પવિત્ર વચનો આપણને ઊંડો સંદેશ આપે છે. અંજીરનું ઝાડ આપણા જીવનનું પ્રતીક છે. બહારથી હરિયાળું દેખાતું હોય એ પૂરતું નથી. ઈશ્વર ઈચ્છે છે કે આપણા જીવનમાં ફળ આવે: પ્રેમ, દયા, કરુણા, ક્ષમા અને શ્રદ્ધા. ઈસુ કહે છે કે શ્રદ્ધા સાથે પ્રાર્થના કરશો તો અશક્ય વસ્તુ પણ શક્ય બની જશે. વિશ્વાસ વગરનું જીવન સુકાઈ ગયેલા ઝાડ જેવું છે. આ બંને વચનો આપણને દર્શાવે છે કે ઈશ્વરનો સમય મૂલ્યવાન છે. જ્યાં સુધી તકો છે ત્યાં સુધી ઈશ્વરને શોધો, પાપ છોડો અને પ્રભુ તરફ પાછા વળો, કારણ કે ઈશ્વર દયાળુ છે અને તે ક્ષમા કરવા તૈયાર છે. એટલે જો આપણા ઈશ્વરના રાજ્યમાં જવું હોય તો તો આપણે વિશ્વાસથી ભરેલું, ફળદાયી અને પવિત્ર જીવન જીવવું પડશે. બહારનો દેખાવ નહીં, પણ અંદરથી પરિવર્તન જરૂરી છે.
મિત્રો, આજે ઈશ્વરના પવિત્ર વચનો આપણને આમંત્રણ આપે છે. વિશ્વાસ રાખો, શંકા ન કરો, ફળદાયી જીવન જીવો અને પ્રભુ તરફ પાછા ફરી આવો. ઈશ્વરનો પ્રેમ અનંત છે, તેની ક્ષમા અપરંપાર છે અને તેની પાસે આવનાર કોઈ પણ વ્યક્તિને તે તજી દેતો નથી. તો આવો આપણે સૌ મળીને આ પ્રાર્થના કરીએ. હે પ્રભુ, અમને શ્રદ્ધા આપ, અમને ફળદાયી બનાવો અને અમને તમારું રાજ્ય વારસામાં આપો. જો આ પવિત્ર વચનથી તમારું હૃદય આશીર્વાદ પામ્યું હોય તો આ વિડીયોને શેર કરો, લાઇક કરો અને વધુ બાઇબલના સંદેશા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ભગવાન તમને આશીર્વાદ આપે. તમારો આભાર.